અને અબજી તો આ તરફથી આવે છે.
Swaminarayan, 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 Swaminarayan.
અરે, આ અબજીને શું થઈ ગયું?
અરે, આ તો બોલતો નથી, હાલતો ચાલતો નથી અને પથ્થરની જેમ બેઠો છે.
અરે, આને શું થઈ ગયું છે?
અરે અબજી, ઉઠ.
અરે, તને શું થઈ ગયું હતું?
આહાહાહા, કેવો આનંદ હતો, કેવું સુખ! હું તો ભગવાનના ચરણોમાં હતો. મને શા માટે જગાડ્યો તમે?
પણ તું તો નાવા માટે કૂવામાં પડ્યો હતો ને, અમારાથી પહેલા અમે બહાર નીકળી આવ્યા, તું પાણીમાં જ હતો.
આટલી બધી વાર પાણીમાં કેમ રહી શકાય? તું તો અમને દેખાયો જ નહીં.
અરે પણ હું તો પાણીમાં હતો.
અરે આ ધનજી તને કૂવામાં જોઈ આવ્યો, ત્યાં તો તું હતો નહીં. એણે તો કેટલી બધી બૂમો પાડી.
અને કૂવો તો આ તરફ છે, તું તો આ તરફથી આવ્યો.
અહીંથી ગયો હોય તો અમને દેખાય તો ખરો ને.
અરે ભાઈ, હું તો નાઈને પેલા લીમડા નીચે બેસી ભગવાન Swaminarayan નું ધ્યાન ધરતો હતો.
પણ તું કૂવામાંથી બહાર ક્યારે નીકળ્યો?
એ મને ખબર નથી. હું તો ભગવાનનું નામ લેતો હતો. ક્યારે કૂવામાં કૂદ્યો, ક્યારે બહાર નીકળ્યો અને ક્યારે મહારાજની મૂર્તિમાં લીન થઈ ગયો એ પણ ખબર નથી.
અરે એવું કેમ થાય?
ભગવાનની મૂર્તિમાં જ ધ્યાન આપો અને બીજું કંઈ વિચારો નહીં ને તો બધું જ શક્ય છે.
અને તું પાણીમાં કૂદકો મારે છે ત્યારે ડૂબતો નથી, તારું અડધું શરીર પાણીની ઉપર જ રહે છે અને અમે તો ઊંડા પાણીમાં ડૂબી જઈએ છીએ. તું આવું કેમ કરી શકે છે?
હું તો Swaminarayan Swaminarayan બોલતો બોલતો પાણીમાં કૂદી પડું છું, મને કંઈ ખબર નથી.
એટલે જ તું પાણીમાં ડૂબતો નથી.
અરે અબજી,
અરે, આ અવાજ સંભળાય છે?
અબજી,
કોઈ બોલાવતું લાગે છે.
અરે અબજી, દીકરા ક્યાં છો? હું તો રાહ જોઈને થાકી ગઈ. જો, તારા માટે ભાથું લઈને આવી છું, જલ્દી આવ.
હે Swaminarayan, આપની પાસે મેં આપના જેવો જ દીકરો માંગ્યો. આપે કહ્યું, આપના કોઈ આપ તુલ્ય અનાદિ મુક્તને મોકલશો. સાચે જ, સાચે જ આપે મને એવો જ દીકરો આપ્યો છે.
અબજી, ચાલ, તને માં બોલાવે છે.
અરે, આને તો પાછું ધ્યાન ચડી ગયું લાગે છે.
ઉઠ, એ ભાઈ ઉઠ, તને માં બોલાવે છે.
હે ભગવાન ક્યાં ગયા? હજુ હમણાં તો અહીં જ હતા.
ભાઈ, એ તો અમને ખબર નથી, પણ જલ્દી ચાલ, માં બોલાવે છે.
હા હા હા, ચાલો ચાલો, નહીં તો માં ચિંતા કરશે.
જય Swaminarayan. નાટિકાનો પ્રથમ પ્રવેશ આપે જોયો. બહુ જ નાનકડા બાળકો એમની અંદર રહેલી તાકાતને બહાર કાઢવાની કોશિશ કરીએ તો ખૂબ સારી અભિવ્યક્તિ કરી શકે છે, એ તો આપણે માનવું જ પડે. આ દૃશ્યો, આવા ચાર દૃશ્યો ભજવાશે. વચ્ચે વચ્ચે અન્ય પ્રકારના અભિવ્યક્તિના કાર્યક્રમો આવતા રહેશે. હવે અમે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ એક અભિનય ગીત, અભિનય સાથેનું ગીત. ગાઈ શકાય તે ગીત, પણ સાથે અભિનય ભળે ત્યારે ગીતની સાથે ચાર ચાંદ લાગતા હોય છે. અભિનય ગીતના શબ્દો છે: આ છે મારી અટલ પ્રતિજ્ઞા, રાખીશ શિરને સાટે. આ અભિનય ગીતને આપણે માણીએ પહેલાં શ્રોતાઓને, હરિભક્તોને સૌને એક નમ્ર વિનંતી, આપના કરતાલ ધ્વનિની અપેક્ષા બાળકો રાખે છે. આપના થોડા ક્લેપિંગ્સ એમને શક્તિ આપશે, સામર્થ્ય આપશે.
હરિના સુખને માટે આ છે મારી અટલ પ્રતિજ્ઞા, રાખીશ શિરને સાટે, રાખીશ શિરને સાટે.
મહારાજ તથા મોટાની મરજીમાં જ ભણીશ. રાજીપા માટે સદા સાવધાન રહીશ. ભગવાનની આજ્ઞા લોપીશ જ નહીં. કુદ્રષ્ટિ કદી નહીં કરું. આ છે મારી અટલ પ્રતિજ્ઞા.
હરિને ગમવા સંતને ગમવા ધર્મ નિયમ ધારીશ હું. શ્રીજી સંતને નમવા ભક્તોને પણ નમવા માન અહમ મારીશ હું. હરિને ગમવા સંતને ગમવા ધર્મ નિયમ ધારીશ હું. શ્રીજી સંતને નમવા ભક્તોને પણ નમવા માન અહમ મારીશ હું. આ છે મારી અટલ પ્રતિજ્ઞા, રાખીશ શિરને સાટે, રાખીશ શિરને સાટે.
મારો વાંક કદી બીજા ઉપર નહીં નાખું. Satsang તો કદી નહીં છોડું. આળસ પ્રમાદ કદી નહીં રાખું. સંતનું જ માનીશ, મનનું તો કદાપી નહીં. આ છે મારી અટલ પ્રતિજ્ઞા.
શ્રી હરિ વચને સંતને વચને કરીશ દેહના ચૂરા. મારી મારા મનને હું તાવિશ આ તનને દાસ થવા હું પૂરા. શ્રી હરિ વચને સંતને વચને કરીશ દેહના ચૂરા. મારી મારા મનને હું તાવિશ આ તનને દાસ થવા હું પૂરા. આ છે મારી અટલ પ્રતિજ્ઞા, રાખીશ શિરને સાટે, રાખીશ શિરને સાટે.
ગુરુજન આગળ કપટ ક્યારેય નહીં રાખું. ભગવાન માટે બધું જ કરી છૂટીશ. અવગુણ તો ક્યારેય નહીં લઉં.
શિર સાથે સંતો ભક્તોનો પક્ષ રાખીશ. આ છે મારી અટલ પ્રતિજ્ઞા.
સુખડા દેવા દુખડા લેવા, હરિ હરિજન ન સદાએ, કરવા મનથી સેવા, સુયશ પ્રભુને દેવા, તત્પર રહીશ સદાએ. સુખડા દેવા દુખડા લેવા, હરિ હરિજન ન સદાએ, કરવા મનથી સેવા, સુયશ પ્રભુને દેવા, તત્પર રહીશ સદાએ. આ છે મારી અટલ પ્રતિજ્ઞા, રાખીશ શિરને સાટે, રાખીશ શિરને સાટે. બનવું મારે દાસ હરિના, બનવું મારે દાસ હરિના, હરિના સુખને માટે. આ છે મારી અટલ પ્રતિજ્ઞા, રાખીશ શિરને સાટે, રાખીશ શિરને સાટે. આ છે મારી અટલ પ્રતિજ્ઞા, રાખીશ શિરને સાટે, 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 રાખીશ શિરને સાટે.
ઓહ, બહુ થાક લાગ્યો છે. 4 દિવસ થયા શરીર આખું તૂટે છે. ખબર પડતી નથી શું કરું.
કંઈ ખાવ નહીં તો શક્તિ ક્યાંથી આવે? ઘરમાં બાજરો છે, નાગલી છે, એના રોટલા બનાવી આપું, ખીચડી બનાવી આપું. બોલો શું ખાશો?
કંઈ ભાવતું નથી, શું ખાઉં?
તમને તો ખબર છે કે ઢીંગલા તો ઘરમાં છે નહીં, પણ તમે કહો તો ખરા, તમારે શું ખાવું છે?
હા બાપુજી, તમે કહો શું ખાવું છે, હું લઈ આવીશ.
બેટા, ઘરમાં ઢીંગલા નથી, એના વગર કાંઈ ના મળે.
તમે કહો તો ખરા, મહારાજની કૃપાથી બધું થઈ રહેશે.
થોડી ખજૂર ખાવાની ઈચ્છા થાય છે.
ભલે, હું લઈ આવું. જય Swaminarayan.
જય Swaminarayan. અરે રે, છોકરાને ના ન પાડી શક્યો, પણ એને નાણાં વિના કશું નહીં મળે. આ વર્ષ પણ નબળું રહ્યું. છોકરાને ખજૂર નહીં મળે તો એ નિરાશ થશે.
હે Swaminarayan, હે ભગવાન, હે મહારાજ, એને સહાય કરજો.
મેં પણ ભૂલ કરી નાખી. છોકરાને કહી દીધું કે ખજૂર ખાવી છે. ન કહ્યું હોત તો કંઈ મરી ન જાત. બાજરાનો રોટલો શું ખોટો હતો?
બાપુજી, બાપુજી, લ્યો બાપુજી, આ ખજૂર.
હે, લઈ આવ્યો? ક્યાંથી મળી? ઢીંગલાનું શું કર્યું? ઉધાર લઈ આવ્યો?
<laughs> ના રે બાપા, નથી લાવ્યો ઉધાર, નથી લાવ્યો દુકાનેથી.
તો પછી ક્યાંથી લાવ્યો? જાદુ થયો?
હા બાપા, એવું જ કંઈક થયું.
અરે પણ શું થયું?
દુકાને જવું જ ન પડ્યું.
બેટા, આપણા ઘરથી દુકાનના રસ્તામાં ખજૂરના ઝાડ નથી આવતા.
પણ મહારાજની કૃપાથી ખજૂર આવે છે.
અરે હું રસોડામાં